નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં. મિત્રો, નવ વર્ષની રાત્રે જો તમે એક મુઠ્ઠી ધાણા આ જગ્યા ઉપર ફેંકી દેશો તો મિત્રો, તમે રાતોરાત જ ધનવાન બની જશો. આ નવા વર્ષમાં જે કોઈ વ્યક્તિ લક્ષ્મી માતાને અનુલક્ષીને કોઈ પણ ઉપાય કરે તો તેનું અવશ્ય ફળ તેને મળે છે. તેમજ લક્ષ્મી માતાની કૃપા એવી પ્રાપ્ત થાય કે તેનું આખું જીવન જ ચમકી જાય, તેમજ તેના ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે અને તેને ધન વૈભવની પ્રાપ્તિ થાય. આપણા વેદ પુરાણોમાં જણાવવામાં આવ્યું છે કે જો નવા વર્ષના પહેલા દિવસે ધાણાનો ઉપાય કરી લ્યો તો મિત્રો, તમારા ઘરે ધન આવવાના બધા જ રસ્તા ખુલી જાય, તેમજ તમારા ઘરમાં લક્ષ્મી માતાનો વાસ થાય. મિત્રો, જો તમે નવા વર્ષના પહેલા દિવસની રાત્રે ધાણાવાળો એક ઉપાય કરી લીધો તો મિત્રો, તમારો બેડો પાર થઈ જશે. લક્ષ્મી માતાને અનુલક્ષી આ મુઠ્ઠી ધાણાનો ઉપયોગ કરી લેજો. તમારા ઘરમાં એટલું ધન આવશે કે જેવું તમે ક્યારેય વિચાર્યું પણ નહીં હોય. તેની સાથે જો તમારા પરિવારના સભ્યોનો ધંધો સરખો ચાલતો નથી, ધંધો સરખો ચાલવા લાગશે. તેની સાથે તમારા ઘરમાં કોઈ દોષ જેવા કે વાસ્તુ દોષ, કુંડળી દોષ, મંગળ દોષ હશે તો એમાંથી પણ તમને રાહત મળી જશે. તો મિત્રો, એકવાર આખો વિડીયો જોઈ લીધો તો આનું ફળ અવશ્ય તમને પ્રાપ્ત થાય. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે ઈચ્છતા હોય કે મા લક્ષ્મીની કૃપા તમારી ઉપર સદા જ બની રહે તો વિડીયોને લાઇક કરી કમેન્ટમાં જય મહાલક્ષ્મી જરૂર લખી દેજો. મિત્રો, નવું વર્ષ શરૂ થાય એના પહેલાં જો તમે એક મુઠ્ઠી ધાણાનો આ જગ્યા ઉપર ફેંકી દીધા તો મિત્રો, તમારા જીવનની બધી જ સમસ્યામાંથી તમને છુટકારો મળી જશે. મિત્રો, આ ઉપાય તમારે કઈ રીતે કરવાનો છે અને ઉપાય કોણ કરી શકે છે અને આ ઉપાય તમારે ક્યાંથી કરવાનો છે, તો મિત્રો, આ બધી જ માહિતી તમને જાણકારી એમનેમ આજના વિડીયોમાં તમને આપી દેશું. આજથી તમે આ વિડીયોને આખો જોઈ લેજો. જો આ વિડીયો અધૂરો છોડી દેશો તો તમને આ ઉપાય કઈ રીતે કરવો આ રીત સમજાશે નહીં, તમે આ લાભથી વંચિત રહી જશો. નવ વર્ષ શરૂ થાય, તમે ઈચ્છતા હોય કે તમારા ઘરમાં લક્ષ્મી માતાનો વાસ થાય, ઘરમાં સુખ સમૃદ્ધિ સાથે અન્નધનની કમી ન રહે, તો મિત્રો, તમે જે ઉપાય જણાવ્યો તે તમારે આ ઉપાય અવશ્ય જ કરવો, જેથી કરીને લક્ષ્મી માતાનો વાસ હંમેશા તમારા ઘરમાં બન્યો રહે. તેની સાથે જ મિત્રો, તમારા વર્ષ જૂની કોઈ પણ મનોકામના હોય એ પૂરી થઈ જશે. ધારો કે જો તમે ઘણા સમયથી નોકરીની તૈયારી કરી રહ્યા હતા, તમારે નવા વર્ષના દિવસે આ એક મુઠ્ઠી ધાણાનો ઉપાય અવશ્ય જ કરવો, જેથી કરીને સમસ્ત મનોકામના પૂર્ણ થાય. ઘરમાં કોઈ માંગલિક કાર્ય અટકી ગયા હોય તો મિત્રો, હવે ચિંતા કરવાની જરૂર નથી. આ ઉપાયને કરવા માત્ર જ તમારી બધી જ સમસ્યામાંથી તમને છુટકારો મળી જશે. તમારા કોઈ સભ્ય કે વર્ષોથી કોઈ બીમારીથી પીડાતા હોય તો તેને પણ રાહત મળી જશે, તેમજ તમારા ઘરની પ્રગતિ થશે. મિત્રો, હવે વિચારતા હશો કે આ એક મુઠ્ઠી દાણા ઉપાય કરીને લક્ષ્મી માતાને આશીર્વાદ તમે કેવી રીતે મેળવો?
તો મિત્રો, તમને જણાવી દઈએ કે આ ધાણા જે હોય તેનો સીધો સંબંધ ધનની સાથે હોય. આપણા વેદ પુરાણમાં એવું લખેલું કે જો લક્ષ્મી માતાની પૂજામાં આપણે આ જ ધાણાનો ઉપયોગ કર્યો હોય તો મિત્રો, તે વ્યક્તિને લક્ષ્મી માતાના આશીર્વાદ અવશ્ય જ પ્રાપ્ત થાય. મિત્રો, નવું વર્ષ શરૂ થાય એના પહેલાં જો તમે લક્ષ્મી માતાની પૂજા અર્ચના આ એક મુઠ્ઠી ધાણાનો ઉપાય કરો છો તો મિત્રો, લક્ષ્મી માતા બંને હાથોથી તમને આશીર્વાદ આપે. તો મિત્રો, આ આવો હવે આપણે જાણી લઈએ કે આ ઉપાય વિશે આગળ વધીએ અને જાણીએ કે આ એક મુઠ્ઠી ધાણાનો ઉપાય આપણે કેવી રીતે કરવાનો છે. તો મિત્રો, તમારે નવા વર્ષના દિવસે કેવી રીતે કરવો? આ ઉપાય કરવા માટે તમારે એક માટીનું વાસણ લેવાનું છે અને આ માટીના વાસણ પછી તમારે એક મુઠ્ઠી ધાણાને લઈને તે માટીના વાસણમાં નાખી દેવાના રહેશે અને પછી તમારે એક લાલ કપડું લેવાનું છે અને આ લાલ કપડું આ માટીના વાસણને તમારે ઢાંકી દેવાનું રહેશે અને સૂતરના દોરાથી લાલ કપડાનું મોઢું તમારે બાંધી દેવું. આ માટીનું વાસણ અને તેમાં એક મુઠ્ઠી ધાણા તેને લાલ કપડાથી બાંધી તમારે પોતાના ઘરની દક્ષિણ દિશામાં મૂકી, સાથે જ ધ્યાન રાખવું કે તમારે દક્ષિણ દિશામાં એવી જગ્યા ઉપર મૂકવાનું છે કે જે જગ્યા સ્વચ્છ રહેતી હોય. આના પછી તમારે શું કરવું? તો મિત્રો, સૌપ્રથમ નવા વર્ષના પહેલા દિવસે તમે માટીનું વાસણ લીધું અને તેમાં એક મુઠ્ઠી ધાણા નાખી લાલ કપડાથી બાંધી તમે સવારના સમયમાં ઘરની દક્ષિણ દિશામાં મૂકી દીધું. પછી મિત્રો, જ્યારે પણ સંધ્યાકાળ થાય ત્યારે એ જ દિવસે તમારે માટીનું વાસણ લઈ વહેતા પાણીમાં એટલે કે નદીમાં વિસર્જિત કરવું. આટલા ઉપાય કરી લીધો તો મિત્રો, આ માટીના વાસણમાં તમે ધાણા મૂકેલા છે એ તમારા ઘરની બધી જ નકારાત્મક ઉર્જાને સાથે લઈને જશે. તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થશે. સકારાત્મક ઉર્જા પૂજા જેના ઘરમાં હોય એના ઘરમાં અવશ્ય જ લક્ષ્મી માતાનો વાસ હોય. આપણા ઘરમાં પ્રવેશ કરતા હતા જો આપણા ઘરમાં નકારાત્મક ઉર્જા હોય તો મુખ્ય દ્વારથી જ પાછા વળી જાય. જો તમે નવા વર્ષના પહેલા દિવસે આ મુઠ્ઠી ધાણાનો ઉપાય કરી લીધો અને તમને જે રીતે જણાવ્યું એ રીતે તમે કરી લીધો તો મિત્રો, તમારા ઘર ઉપર લક્ષ્મી માતાનો હાથ રહેશે અને ગરીબી નહીં રહેવા દે. તમારા ઘરમાં જેટલી પણ ગરીબી છે એ જડમૂળથી સમાપ્ત કરી દે. તેની સાથે જ ઘરના સભ્યોનો ધંધો સરખો નથી ચાલતો તો મિત્રો, આ ઉપાય કરવા માત્ર જ તમને તમારા ઘરમાં પ્રગતિ જોવા મળે. તેની સાથે જ એવા કોઈ લોકો કે નોકરીની તૈયારી કરી રહ્યા છે, નવા વર્ષના પહેલા દિવસે આ ઉપાય અવશ્ય જ કરી લેવો, જેથી કરીને તેના જીવનમાં કંઈ પણ નકારાત્મક શક્તિ અથવા કોઈ નજર દોષ હોય તો કોઈ પણ બાધા આડે આવતી હોય તે સમાપ્ત થઈ જાય અને મનોકામનાનું ફળ તમને અવશ્ય જ મળે. આપણે બીજા ઉપાય વિશે વાત કરીએ જે નજર દોષને દૂર કરવાનો છે. જો તમારા ધંધા ઉપર કોઈની નજર હોય તમારે આ ઉપાય અવશ્ય જ કરવો. આથી મિત્રો, જો તમે નવા વર્ષના પહેલા દિવસે જ આ ઉપાય કરી લેશો તો આવનારા નવા વર્ષમાં તમારા ધંધામાં તમને એટલી જ બધી પ્રગતિ જોવા મળશે. તમે ક્યારેય વિચાર્યું પણ નહીં હોય. તો મિત્રો, આ ઉપાય પણ આસાન જ છે. તમારે આ ઉપાય ઘરે જ કરવો. તો મિત્રો, તમારે સૌપ્રથમ ઉપાય કરવા માટે એક નાળિયેર લેવું અને એક મુઠ્ઠી ધાણા તમારે લેવા. તેના પછી મિત્રો, એક મોટું લાલ કપડું લઈ એક મુઠ્ઠી ધાણા મૂકી તમારે આ એક શ્રીફળ મૂકી દેવું. તો મિત્રો, હવે તમારા ઘરના મંદિરમાં જે પણ લક્ષ્મી માતાનો ફોટો અથવા તો મૂર્તિ હોય તો એની સામે તમારે બેસી જવું. તમારે એક શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવો. તેની સાથે જ મિત્રો, તમે એક લાલ કપડામાં શ્રીફળ લીધું અને મુઠ્ઠી ધાણા લીધા છે તેને તમારે પોતાના હાથમાં રાખી બેસી જવું અને પછી દુર્ગા ચાલીસાનો પાઠ તમારે કરવો. આ પાઠ મિત્રો તમારે વારંવાર કરવાનો છે. પછી મિત્રો, આ લાલ કપડામાં તમે જે શ્રીફળ અને મુઠ્ઠી ધાણા રાખેલા છે તેને લાલ કપડામાં બાંધી લક્ષ્મી માતાની સામે એક ઘીનો દીવો પ્રગટાવવો. દુર્ગા ચાલીસાનો પાઠ કરીને તમારે શ્રીફળ છે એને પોતાની પાસે રાખવું, તિજોરીમાં મૂકી દેવું. જે જગ્યા ઉપર પૈસા રાખો ત્યાં તમારે શ્રીફળ મૂકવાનું છે. આટલો ઉપાય કરી લીધો તો મિત્રો, આ એકમાત્ર શ્રીફળ અને મુઠ્ઠી ધાણા લક્ષ્મી માતાનું વરદાન તમારા માટે બની જશે. આથી તમારે તમારા ઘરમાં જેની પણ ખરાબ નજર લાગી હોય તે દૂર થઈ જશે. તમારા ધંધા ઉપર પણ જેની નજર લાગી ગઈ હશે તે સમાપ્ત થઈ જશે. તમારો ધંધો બંધ પડેલો સરખો ચાલવા લાગે. વેપારમાં ચારે બાજુથી ધન ખેંચાતું આવે. આ ઉપાય નવા વર્ષના પહેલા દિવસે જ કરી લીધો તો મિત્રો, તમે માની લેજો કે તમારા વેપારમાં એટલી પ્રગતિ થશે કે તમારું ઘર જ ધન ધાન્યથી ભરાઈ જશે. આથી મિત્રો, નવા વર્ષના પહેલા દિવસે આવો ઉપાય કરવાનું ભૂલતા નહીં. તમે લક્ષ્મી માતાના વાસ પોતાના ઘરમાં રાખવા માંગતા હોય તો મિત્રો, આ વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી લખવાનું ભૂલશો નહીં. હવે જાણીએ ત્રીજા ઉપાય વિશે. ત્રીજો ઉપાય જે છે એ ગંભીર બીમારીથી મુક્તિ મેળવવાનો છે. તો જો મિત્રો, હવે નવા વર્ષના પહેલા જ દિવસે તમે આ ઉપાય કરી લીધો તો તમારા ઘરમાં જે પણ બીમારી હશે, સભ્ય બીમાર હશે અને એના માટે ઘણી બધી દવા કરી, ઘણા બધા પૈસા ખર્ચા છતાં માણસ સાજો ન થઈ શકે, તો મિત્રો તમારે આ ઉપાય અવશ્ય જ કરવો જોઈએ, જેના કરવા માત્રથી જ તે થોડાક જ દિવસમાં સાજો થવા લાગે. તેની સાથે જ જો તમારી ઉપર કોઈ દોષ હોય જેનાથી તમે બીમારીથી જ રહેતા હોય, હવે તમારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. જો તમે આ ઉપાય એકવાર કરી લીધો તો તમારી જે પણ કંઈ બીમારી હશે એનાથી તમને રાહત હંમેશા માટે મળી જશે. આ વાત તો દરેક વ્યક્તિ જાણે જ છે કે જે માણસ ઉપર એકવાર લક્ષ્મી માતાના આશીર્વાદ આવી જાય એનું આખું જીવન બદલાઈ જાય. મિત્રો, આ ઉપાય તમારે નવા વર્ષના પહેલા દિવસથી જ કોઈ પણ દિવસે તમે ઉપાય કરી શકો.
તો મિત્રો, જ્યારે સૂર્યાસ્ત થયા પછી તમારે એક મુઠ્ઠી ધાણા લેવા. પછી જ્યારે સૂર્યાસ્ત પૂર્ણ લક્ષ્મી માતાનો ફોટો અથવા તો મૂર્તિ તમારે ઘીનો દીવો પ્રગટાવો અને પોતાના હાથમાં એક મુઠ્ઠી ધાણા રાખવા. પછી તમારે લક્ષ્મી માતાના એક મંત્રનો જાપ કરવાનો છે. આ મંત્ર એ છે કે ઓમ મહાલક્ષ્મી નમઃ. આના પછી મિત્રો, તમે જો આ મંત્રનો જાપ કરો અને હાથમાંથી એક મુઠ્ઠી દાણા રાખેલા છે એને તમારે કોઈ પણ બીમાર માણસ હોય એના માથા ઉપરથી તમારે 7 વાર ઉતારવા અને ઘરની બહારની દક્ષિણ દિશામાં એક મુઠ્ઠી ધાણા ફેંકી દેવા. નવા વર્ષ પછી જો તમે આ ઉપાય એક સાથે 3 વાર કરી લીધો તો કોઈ પણ વ્યક્તિ હશે તે બીમાર, એ લક્ષ્મી માતાના આશીર્વાદથી માણસ એકદમ ઠીક થવા લાગશે અને સાજો થઈ જશે. ગંભીર બીમારી હશે એનાથી રાહત મળશે. આથી મિત્રો, તમે આ ઉપાય નવા વર્ષના પહેલા દિવસથી જ અથવા એ દિવસ પછી તમે ગમે ત્યારે આ ઉપાય કરી લેશો તો તમને અવશ્ય જ આનું ફળ પ્રાપ્ત થાય. ચોથા ઉપાય વિશે વાત કરીએ કે જે ઉપાય તમારું નસીબ તમને સાથ ન આપતું હોય તો મિત્રો, તમારે આ ઉપાય અવશ્ય જ કરવો જોઈએ. જો તમે આ ઉપાય એકવાર નવા વર્ષના પછીના પહેલા દિવસે એટલે કે બીજા દિવસે કર્યો તો મિત્રો, તમારું નસીબ હંમેશા એવું ચમકી જશે કે તમે કાર્ય કરશો એમાં તમને સફળતા મળશે. જો તમે કોઈ પણ ઉપાય કરો કે પોતાના દેવી દેવતાઓને અનુલક્ષીને
કરો છો તો એમાં તમને 100% ફળ મળશે. તો મિત્રો, આવો આપણે ચોથા ઉપાય વિશે આગળ વધીએ, જે પોતાનું નસીબ પોતાના સાથ આપે એના માટે તમારે આ ઉપાય અવશ્ય જ કરી લેવો જોઈએ. તો મિત્રો, નવા વર્ષના પહેલા દિવસે અથવા તો એ દિવસ પછીના દિવસે દરરોજ તમારા ઘરમાં રોટલી તો બનાવવાની જ છે અને એક રોટલી ઉપર થોડાક ધાણા તમારે મૂકી દેવા. રોટલી તમારે ગાયને ખવડાવી દેવી. જો તમે આ રોટલી ગાય માતાને ખવડાવી દીધી તો મિત્રો, ગાય માતામાં 33 કરોડ દેવી દેવતાઓનો વાસ હોય. જો તમે નવા વર્ષના પહેલા દિવસે દરરોજ રોટલી ગાય માતાને ખવડાવો છો તો ધાણા નાખીને ખવડાવવાનું શરૂ કરો. તે મિત્રો, ભાગ્ય જે છે એ પ્રબળ થઈ જશે અને તમને તમારા જીવનમાં એવા ચમત્કાર જોવા મળશે કે જેવું તમે ક્યારેય વિચાર્યું પણ નહીં હોય. તમને લક્ષ્મી માતાનો એવો આશીર્વાદ મળશે. તમે જો કોઈ પણ કાર્યની શરૂઆત કરો એમાં તમને સફળતા પ્રાપ્ત થાય. તમારી વર્ષો જૂની મનોકામના કેમ ન હોય તમારી અવશ્ય જ પૂર્ણ થાય. નવા વર્ષના પહેલા દિવસે, એના પછીના દિવસે અથવા તો આ પ્રકારના ઉપાય કરી લેશો તો મિત્રો, તમારું નસીબ ચમકી જશે. તમારા કાર્યમાં જ બાધા નડતરરૂપ થાય એ પણ નહીં થાય. તો મિત્રો, હવે તમને પાંચમો ઉપાય જણાવીએ, ધન પ્રાપ્તિનો ઉપાય. એ પણ તમારે નવા વર્ષના પહેલા દિવસે જ કરવો. આવનારું વર્ષ છે એ લક્ષ્મી માતાની કૃપાથી તમારા ઘરમાં હંમેશા લક્ષ્મીનો વાસ રહે અને આ ઉપાય કરવાથી માત્રથી જ તમારા ઘરમાં ધન ખેંચાઈને આવવા લાગે. મિત્રો, નવા વર્ષના પહેલા દિવસે તમે જ્યારે પણ આ ઉપાય કરો છો તો તમારે લાલ વસ્ત્રો પહેરવા અને લાલ વસ્ત્રો આટલા માટે કે લક્ષ્મી માતાને લાલ વસ્ત્રો બહુ જ પસંદ છે. કોઈ પણ પૂજા આરાધના તમે કરીએ ત્યારે આપણે લાલ ચુંદડી તેમજ લાલ વસ્ત્રોનો ઉપયોગ કરીએ છીએ. તો મિત્રો, લાલ વસ્ત્રો પહેરી જ નવા વર્ષના પહેલા દિવસે સૂર્યાસ્ત પછી તમારે પોતાના ઘરના મંદિરમાં લક્ષ્મી માતાના ફોટાની સામે અથવા મૂર્તિ સામે બેસવું, એક શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવવો અને મંદિરની સામે એક લાલ કપડું પાથરી લાલ કપડામાં તમારે મુઠ્ઠી ધાણા નાખી તેમજ 3 કપૂર અને 3 લવિંગના દાણા મૂકવા, 3 એલચી મૂકવી. જે પણ આ બધી વસ્તુ કપડામાં મૂકેલી છે તો લાલ કપડાની તમારે એક પોટલી બનાવી અને પોટલીને હાથમાં રાખી તમારે વારંવાર દુર્ગા ચાલીસાનો પાઠ કરવો અથવા તો તમે પોતાના દેવી દેવતાનું નામનું સ્મરણ પણ કરી શકો. તો મિત્રો, આ રીતે ઉપાય કરી આ પોટલીને લઈ પોતાના ધન રાખવાની જગ્યાએ મૂકી દેવી. નવા વર્ષના પહેલા દિવસે રાત્રે તમે આ પ્રકારના ઉપાય કરી લીધા તો તમે માની જ લ્યો કે લક્ષ્મી માતાના આજ આશીર્વાદ બની જશે. તમારા ઘરમાં ક્યારે પણ પૈસાની તંગી નહીં આવી શકે. જો ઘરની આર્થિક પરિસ્થિતિ નબળી પડી ગઈ છે તો મિત્રો, તમારે આ ઉપાય અવશ્ય જ કરી લેવો જોઈએ. તો મિત્રો, આ ઉપાય કરવાથી તમારું નસીબ તમારો એવો સાથ આપશે કે તમારું આખું જીવન જ બદલાઈ જશે. તમને એવા પ્રશ્ન થતા જશે કે આ ઉપાય કરવાથી માત્ર ધન કઈ રીતે આવી શકે? એક વસ્તુ તો હકીકત જ છે કે જો મહેનત વગર કશું જ મળતું નથી, પણ તમારે અહીંના મહેનત પણ કરવાની છે. સાથે પૂરી શ્રદ્ધાથી આ ઉપાય કરવો. આથી મિત્રો, 100% મહેનત અને પૂરી શ્રદ્ધાથી ઉપાય કરી લો તો અવશ્ય જ લક્ષ્મી માતા આપણો સાથ આપી દે, તમને સારા આશીર્વાદ આપે અને ધનવાન બનાવે. તો મિત્રો, આ ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી છે. આથી કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય જ લખી દેજો. તમને વિનંતી છે કે હજુ સુધી વિડીયોને લાઇક ન કર્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ધન્યવાદ. વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ જ આભાર.